દિવ્યાંગો માટેનો રાજ્યકક્ષાનો સ્પેશિયલ મહાકુંભ યોજાયો છે જેનું હિંમતનગર ખાતેથી ઉદઘાટન કરવામાં આવ્યું છે રાજ્ય સરકાર દ્વારા બાળકોમાં રહેલી શક્તિઓ બહાર લાવવા માટે ખેલ મહાકુંભનું પ્રતિવર્ષે આયોજન કરવામાં આવે છે જેમાં ખેલાડીઓ વિવિધ રમતોમાં રમી અને શહેરોનું તથા જિલ્લાનું નામ રોશન કરતા હોય છે ત્યારે હિંમતનગરના રમતગમત મેદાન ખાતે રાજ્ય કક્ષાનો દિવ્યાંગ બાળકોનો ખેલ મહાકુંભ બે હજાર પચીસ ની શરૂઆત થઈ છે જેમાં રાજ્યભરમાંથી અંદાજે પચીસો જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે ટેનિસ રોલર સ્કેટિંગ હેન્ડબોલ ક્રિકેટ સહિતની વિવિધ રમતો રમી પોતાનું કૌશલ્ય દર્શાવશે રાજ્યક્ષાનો દિવ્યાંગ બાળકો માટે યોજાયો છે અને આખા રાજ્યમાંથી લગભગ પચીસો ઉપરની સંખ્યામાં આ બાળકો અહીંયા હાજર રહ્યા છે અને એમાં અને એમાં બે બે દીકરીઓ છે એ આંતરરાષ્ટ્રીય રીતે પણ એમને ગોલ્ડ મેડલ મેળવેલા છે એમને પણ અભિનંદનને પાત્ર છે આ કાર્યક્રમમાં માનનીય કલેક્ટર શ્રી લલિતનારાયણસિંહજી શ્વેતાબેન ખાંડવાલા ટ્રસ્ટના પ્રમુખ મોરબી નાનુભાઈ ચૌધરી સાહેબ અન્ય ઉપસ્થિત સર્વે અધિકારી વર્ગ સામાજિક અગ્રણીઓ શૈલેન્દ્રસિંહ અને મોટી સંખ્યામાં આ દિવ્યાંગ બાળકો એમના વાલીઓ અને નગરજનો હાજર રહ્યા છે અને આ સરસ મજાનો એક ભારત સરકારમાં માનનીય નરેન્દ્ર મોદી સાહેબ હોય મનસુખભાઈ માંડવિયા સાહેબ હોય રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય કે ખેલમંત્રી હરસંઘવી સાહેબ હોય આ બધાના પ્રયાસોથી આ દિવ્યાંગ બાળકો છે એ પણ આ ખેલના મારફતે સમાજની સાથે એ પણ આગળ વધે અને એમનું જીવન પણ જે બહુ સારી રીતે જીવે એવું પ્લેટફોર્મ આ પૂરું પાડવાનું એક સરસ મજાનો ભારત સરકાર ગુજરાત સરકારનો આ સંયુક્ત પ્રયાસ છે